જય ગિરનારી મિત્રો, જય ગિરનારી. જો મિત્રો, અત્યારે પરિક્રમાની lili parikrama આવી રહી છે, પણ એમાં વરસાદે થોડોક વિઘ્ન લીધો, વિઘ્ન આવી ગયું છે. એના હિસાબે આજે આપણે થોડીક એની વિશે ચર્ચા કરવા જાહું અને તંત્ર પણ શું કહેવા માગે છે તે આપણે આગળ જોશું. તો ચાલો હવે આપણે આગળની વાત કરીએ કે વન વિભાગ અને કલેક્ટર કચેરી દ્વારા શું ચર્ચાઓ થઈ છે તે બાબતે આપણે આજે ચર્ચા કરશું. junagadh ગિરનારની લીલી પરિક્રમાને લઈ તંત્રની જાહેરાત. જ્યાં સુધી સત્તાવાર નિર્ણય ન થાય ત્યાં સુધી પરિક્રમાર્થીઓને ન આવવા અપીલ. તારીખ એકત્રીસ ઓક્ટોબરના વરસાદની સ્થિતિ જોઈ તંત્ર લેશે નિર્ણય. ગિરનાર લીલી પરિક્રમાના અંગે વન વિભાગનું મોટું નિવેદન. વરસાદના કારણે હાલ પરિક્રમાના કેટલાક રસ્તાઓ ધોવાઈ ગયા છે. junagadhમાં બહારથી આવતા યાત્રિકોએ વન વિભાગ દ્વારા અપીલ કરવામાં આવી છે કે જ્યાં સુધી પ્રશાસન તરફથી સત્તાવાર માહિતી ન મળે ત્યાં સુધી પરિક્રમા માટે નીકળવું નહીં, એટલે કોઈએ પરિક્રમા માટે આવવું નહીં. આ ખાસ કરી અને એને નિર્ણય લીધેલો. હવે પ્રશ્ન એ છે કે શું પરિક્રમા બંધ રહેશે? તો જવાબ છે ના. હજી સુધી આવું કોઈ સ્ટેટમેન્ટ પ્રશાસન દ્વારા જાહેર કરવામાં આવ્યું નથી. તો કોઈએ અગાઉ કોઈએ એવું સમજવું નહીં કે પરિક્રમા બંધ રહેશે. હાલ પ્રશાસન દ્વારા પરિક્રમા માર્ગ સહિતના અન્ય મહત્ત્વના મુદ્દાઓ પર ચર્ચા અને આયોજન શરૂ થઈ ગયું છે, જેથી કરીને રાબેતા મુજબ ગિરનારની lili parikrama યોજી શકાય. જે પરિક્રમા છે એ રાબેતા મુજબ યોજી શકાય એવી રીતે અત્યારે કામ શરૂ કરી દીધું. હાલમાં ચારસોથી વધુ સ્ટાફ અને વીસથી વધુ રાવટીઓનો બંદોબસ્ત થઈ ચૂક્યો છે અને જો હવામાનમાં હવે કોઈ પલટો નહીં આવે તો પરિક્રમા રાબેતા મુજબ યોજાશે એવી પૂરી શક્યતા છે. જો વરસાદના કોઈ વાતાવરણમાં પલટો નહીં આવે તો આપણી પરિક્રમા છે એ રાબેતા મુજબ યોજાશે એવી તંત્ર દ્વારા જાહેરાત કરવામાં આવે છે. પણ અત્યારે નહીં, એકત્રીસ તારીખથી આ વસ્તુ ખ્યાલ આવશે. junagadh ગિરનારની લીલી પરિક્રમાને લઈ તંત્રની જાહેરાત. જ્યાં સુધી સત્તાવાર નિર્ણય ન થાય ત્યાં સુધી પરિક્રમાર્થીઓને ન આવવા અપીલ. તારીખ એકત્રીસ ઓક્ટોબરના વરસાદની સ્થિતિ જોઈ તંત્ર લેશે નિર્ણય. જો વરસાદ પડશે તો parikrama કરવામાં આવશે રદ. જો વરસાદ નહીં થાય તો તાબડતોડ રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ કરશે. જો parikrama શરૂ રાખવાનો નિર્ણય થશે તો તારીખ બેના પરિક્રમાર્થીઓએ અપાશે પ્રવેશ. અગાઉ ભાવિકોને junagadh ન આવવા તંત્ર દ્વારા કરવામાં આવી અપીલ. દર વખતની સરખામણીએ આ વખતે અન્નક્ષેત્રની સંખ્યા પણ ઓછી. ગત વર્ષ પંચાણું અન્નક્ષેત્રને આપવામાં આવી હતી મંજૂરી. આ વખતે માત્ર પાંસઠ અન્નક્ષેત્રોએ જ માગી છે મંજૂરી. વર્ષ જે જેવી અંદર નહીં થઈ શકે વ્યવસ્થા તંત્ર. એટલે મિત્રો, આજકાલે પણ જે દર વર્ષે થાય છે અન્નક્ષેત્રો એના કરતાં ઓછું આજકાલે મંજૂરી દેવામાં આવી છે. અને આ તમને જે મેં મારી પાસે માહિતી હતી અને બીજા નંબરમાં જે કલેક્ટર દ્વારા જે માહિતી અત્યારે દેવામાં આવી છે એ માહિતી મેં તમને જાણ કરી છે. તો જો મારાથી કાંઈ ખોટું બોલાઈ ગયું હોય કે મારાથી કાંઈ હોય તો મને માફ કરજો. બીજા નંબરમાં મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જે નવા આવા અપડેટ હોય એ તમને જોવા મળે. તો જય ગિરનારી.